તમારી જહોનો ભગવાન બોલતો હશે, હું દારૂડિયા મલકની માતા છું ભાઈ.
કમામાં કમા.
અને વેળા પરના સમય મારો નાથ મને કહેતો હશે નહીં.
હા માં.
હું જગતમાં ગોડી જહું છું.
સાચું.
હું જગતમાં કદાચ કાળા કાળા ઓઢણીની માતા છું.
આશીમાં.
સાચું.
મારા દીવાના ભગવાન કહેતા છે, હું જહું વેળા લઈને માતા ધૂણતી હશે. હું જાદુગર જહું છું. લે વેળા હું માતા લઈને બોલતી હશે ને મારો એક જ વેણ આલતી હશે ને તારો ગોગો મને વેણ આલતો હશે તો કદાચ કોઈક વાત બનાવતી જશું, કદાચ મારા વ્યાસમાં તમે ગરદણી ઉભા રહેતા હોય.
એક મિનિટ બાદ તમારા હાથમાં એવું
નતો ભાઈ એ
હતું.
લ્યો ને ભાઈ હતો, હેડો ને જવા દે ને.
બતાવું છું.
મને ઓછું દેખાય એટલે કીધું શું બીજું હું.
ના, ડોક્ટર મેં જોયું હતું.
હા હા ભાઈ હતો
સ દઉં ઓગણીસ
હા હા
ભાઈ.
સત્તર સત્તર
મટાડું છે સો ટકા. બોલ, પાણી આગ બંધ થઈ ગઈ. બધા બોલ, હું માતા તો હું બોલું છું કે ડોક્ટરે એવું કીધું કે એક કિડનીમાં તો અસર થઈ, બીજી કિડનીમાં અસર આવીશ.
હા,
બે કે
જા સમય આપે તો વેરા આપે, માતા બોલું છું. હત્તર દા થતા તારો દુઃખ લઈને બેસી જાઉં. હું કહું આ શરીરમાં ફેરફાર દઉં.
સાચું.
રિપોર્ટ કરાવો ના કરાવો તમારી મરજી છે, મને ચેહર જવું ને ખબર નહીં, પણ રિપોર્ટ બધા ઓકે આવે ના શરીરમાં ઓકે બની જાય, સારું બની જાય.
સાચું.
હું કહું છું તો ગોગાનો વ્યવહાર તમારે આગો આલવો પડે, ગુના અંગાત. એવો ગોગો મને એક જ વધાવો આલે, એમાં દહ નવ ના કરું.
સ નવ નવ.
તો જા ગોગો મને કહી રહ્યો છે, હું માતા જહું બોલું છું તો વેળા પરના સમય મટી જાય અને હું જવું મરવી થઈ. અને સત્તર દાડામાં કદાચ જોજો ભાઈ હો, તલવારની ધાર જેવું રહેજો. આમાં ભૂલ કરશો તો સત્તરમાં હોય અઢારમાં ના આવતા પાછા.
આમ તો વધારે
આવો.
હા
સાચી વાત.
પેલા તો પછામાં જ કીધી, પણ આમ તો છે સત્તર દાડા આલ્યા.
હું કહું છું એટલે સત્તર દાડા બનતા બનતા કદાચ વેરા પરના સમય સારું બની જાય.
હા માં.
હું સભાની માતા એક વધાવો વાલી ગણી રાખજે વીરા.
ગંદા.
અને હું સભાની છે હર છું, હું રમત્યા દેવી છું.
સો
અને બરોબર અમારે પક્કો હોય પણ પક્કો ગાતો જ નહીં યાર અમારો
કોઈ શેઠે બેઠું છે.
જો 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 ગો
પક્કા.
એમરો પપ્પા ઘણી વાર આવજો થઈ ગયું મારે.
બહુ માપતો.
બે ની સર.
હવે તો
બરોબર. દશરથભાઈ બાર ચૌદ કર્યા છે તો બરોબર.
ચૌદ છે મારા.
આ કુવાસી માતા કદાચ હું જહુ માતા ધાયણોની ભાઈ ચોપલી માતા છું.
ખમા ખમા
હું ધાયણોની દારૂડિયા મલકની જહુ છું.
સાચું.
સમય પર વગર ધૂણતી નહીં, હું ટાઈમ લઈને બોલનારી જહુ છું ભાઈ.
ખમા
ખરી માં.
હત્તા દાડા હત્તા દાડામાં તારા ઓગણા કદાચ દુઃખ મટી જાય, વેળા બની જાય, સમય હારો થઈ જાય તો મને જહુ નો બોલે ગોગાનો વ્યવહાર પૂછજે ભૂલ અને ગોગો સીધો થઈ જાય. અત્યારથી મોડી હું જહુ જવાબદારી લઉં, હું જહુ જમીન થઈને જઉં છું ભાઈ.
હાચી માં.
અને ભૂલ કરીએ દુનિયાનો ડોક્ટર ડોક્ટર દુનિયાનો કોઈ માણસ નહીં હંગર.
પજે લાગતો કે
હું બાવાની જહુ માતા કહું છું ભાઈ.
ખમા
સભાલા આવું મારા હીરાનો નાથ કહે છે. હું જહુ બે ઝોપડી માતા છું. વેળા લઈને ધૂણતી સમય પર જગતમાં તમે દારૂ પીવો ભાઈ, હા, એક પાલું મારતા છે, બે પાલો મારતા હશો, કેટલા મારો છો?
કોથળી કોથળી.
હા,
ચાલીસ વર્ષથી દારૂ પીતો, દારૂનો શેણ રહેતો જતો બંધ કરી દીધો.
અને પપ્પા દારૂ પીવે એટલે પૂછો શી રમત થાય?
એ ભાઈ.
એ કદાચ મર્ડર કઈ નો
હા,
અત્યારે પીવું છે કેટલું થયું?
દર્શન કરીને જતા રહ્યા. એ બાદ બે હતો.
હું માતા બોલી હતી કે દારૂ બંધ થઈ જાય અને આ ઘર બની જાય તો મંજુ હું માતા છે બોલી ઘર ઉભું રહ્યું ભાઈ. એટલે હું દેવ રૂપિયાનું પૂછ્યું નહીં ભાઈ, મારા વેણની કિંમત છે, મારું વેણ હાથવા તો હું તમને હાથવું
હાચી વાત, સાચી વાત.
તો તે બરોબર મનમાં રમત રમીને આયા આવો.
હા.
હા, પછી માને તમે ફોલા હોય આવે મેળ આવશે નહીં પાછું. હું માતા કહું ચાર ઢગલો કહું,
કે આમ ના ઉભા રહો શું મેળ આવે? સાચી વાત છે.
સાચી વાત,
કે આમ ઉભા રહો તો કઈ મેળ આવે.
મને ફોલાવે જગતમાં સાહેબ વાતો જુદી છે.
હા,
વડાલાલ મને કોઈ ફોલાવે
સાચી વાત. ના બાપા,
કોઈ ના ફોહલાવે.
માતું તો બધો ચોપડીને પાલાવાળી માત.
એમ તું ફોહલાય ફોહલાય એવું એને.
તું તો બે પછી ફાડનાર.
હા.
કે સભાના મહેમાનો મનમાં હું વાતો હોય હું ચેહન ના જાણું. જગતમાં મારો દીવો કદાચ વાદીઓ લઈ ગયા છે. પણ જા હું નો ભાઈ ઓમ ભાઈ આજથી આ આ ધંધો બંધ કરી દેજે. તારા ધંધા ના ઉતરો ને તારા તારા જમીને તારા ઝઘડા મારો ભગવાન બોલી રહ્યો. હું સભાની જહુ માતા કહું છું. આ કુવાની મટાની જવાબદારી મારી માતાની છે ભાઈ, પણ આટલું બંધ કરી દેજે. તારો ગોગો એવું કે છે. અને ગોગાની જમીનમાં રહેવું હોય તો ગોગાના દારૂ શાક ના ખપલ્યા, એ તો જગતનો ધણી છે.
સાસુમાં.
અને જેવો તેવો ગોગો નહીં ભાઈ, એનો વેન એનો વધાવો હાચો છે જગતમાં તમને હાચો છે. હું માતા બોલું આ વધાવો આલો છું, હું દાણવતની માતા છું ભાઈ,
સનમાં.
નવ નવ.
હું પાંચસો પાટણની દેવી છું. અને ઘરે બે ઘણી વાર કદાચ ભવનજી મારી ઓબલી હુની મેલી છે, મારી ટેબલી હુની મેલી છે.
ખમા ખમામાં.
હું બંગ્યાના નાખવાની માતા છું.
હાસુમાં.
ઘણી વાર મારી ટેબલી ઊની મેલી છે, અગિયાર નવનો વધાવો કર્યો છે, બરોબર નવનો વધાવો લઈને આવીએ છું ભાઈ.
સનમાં. હાસુ.
તો આજથી નવો નવો નવું જો મજા થઈ જશે ભાઈ.
હમ.
અને વેરા મારો ભગવાન એવું કહે છે, મારો નાથ એવું કહી રહ્યો છે, આજથી સારું થઈને ઘેર જઈને ગોગા નામનું શિફર કરી દેજો.
બોલ બોલ.
હું બોલું છું હા, અત્યારે દાડા બનતા બનતા વીરા પાછો રિપોર્ટ કરાવજે, રિપોર્ટમાં કોઈ ના આવે તો જ મન છે તારો ગોગો હતો, હું માતા જવું હતી ભાઈ. આવો માતા બોલું છું, તારી ડોડાની જોગણી એવું કહી રહી છું.
આમાં.
હું બોલું તારી શેદીના પ્રભુ બોલી રહ્યા છે. હું કહું છું લે ભાઈ, બરોબર આ વધાવો બનતો હોય એમાં હારો થતો હોય કે બરોબર કદાચ મારો વધાવો હાલતો હોય બરોબર હું માતા હોય વધાવો આલ્યો છે ભવનજી.
હાસુમાં. આમાં.
બરોબર કદાચ મારા જોતના ભગવાન કહેતા છે ગોંડલાલની વશોમ જઈને કદાચ વધાવો ના ગણો તો જગતમાં હું રૂપાની ચહર માતા ના કહેતો ભાઈ.
હા માં
ખમા ખમા.
તો વેળા લઈને હું માતા ધૂંઢતી છું ભાઈ, હું હવા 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 બાવાની માતા છું.
હાસુમાં.
અને વેળા લઈને કદાચ મારો ટોપલો મેં કદાચ ગવારી ઉતાર્યો છે,
આમાં.
શું
બરોબર નવ કહેવાશે કે અગિયાર કહેવાશે, બરોબર અગિયાર દાડા થશે.
અગિયાર છે.
હું સભાની માતા બોલું છું.
માતા હતી જ ને.
આમાં.
અગિયાર દાડા બનતા બનતા સત્તર દાડા બનતા બનતા તારા ઓગણાની ગવારીનું દુઃખ મટી જશે ને કુવા છે ને પોણી પર પોણી બંધ થઈ જશે.
આમાં.
કિતના રિપોર્ટ હારા આવશે.
આમાં.
બનવા છે
તું કે માં તો બોલો
પચીસ હજાર આલવા પડશે.
મારી
મટી ગયું તને
બોલો બોલો. કીધું તો ખરું.
ભવાની,
કરું.
મટી ગયું. તું બને તમારા હાથમાં.
ચાલ.
આ વેનલનમાં હાથો તો માં અમુક ભૂલ થઈ ગઈ
માથે જરા લે
લઈને માથે
જોથી
લે હાથમાં
હાથમાં લ્યો.
લઈને માથે ચડે.
નહીં કરું આજે ધંધો.
આજ તો મગજ નહીં ભૂલ મારી મારી
સાચી વાત છે.
તો પાવાળો ગમે તે
ગમે તે પણ આપણો
જો બંધ કરી દેજો પાછા.
તો ભાઈ
આમાં.
ચલો છો
અમદાવાદ.
આમ
ફ્લેટમાં રહો ચાલી રહો.
ચાલીસ ચાલીસ સોસાયટી.
હા, સમય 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 ના ભગવાન કીશ.
સોસાયટી
આમાં.
હું માતા જહુ બોલું છું. તારા આજુબાજુ પરમાર ખરો
પરમાર
અમાર તો ભાઈ
ચલો સહી.
તમે રોજ
શિરો પરમાર નહીં.
ચોટલોડિયા રહ્યો છે પરમાર સાહેબ.
જોશીભાઈ પરમાર.
તમારા આજુબાજુ તમે રહેતા હોય કણ.
મમતા સમાજ સમાજ.
નાકામ જતા આજુબાજુ.
જાવું મજા થઈ જશે. બહુ કહું છું, બે અગરબત્તી મારી જહુના નોમની બાર નેવા કરજે ભાઈ. બાયણો રિપોર્ટ હારા
તમારા સિકોતર દીવો ચાલુ.
દીવો હોર્યો, પણ જહુના નોમની બે અગરબત્તી બાયણા કરજે. આ વધાવો બને, રિપોર્ટ હારો આવે, નવ અગિયાર તો તેર બને, તો એક ફૂલોનો હાર મારી માતાનો કરી દેવાનો હોય અને એક શ્રીફળ કરી દેવાનો છે.
તેર.
આવું છું ભાઈ, મારી માતાના પ્રભુ બોલી હું સભાની માતા કહું છું, સારું થઈ જશે, મજા થઈ જશે. ભગવાન મારો નાથ કે હું સભાની હવા હો બાવાની માતા.
આમાં કમામાં.
બીજું આવો ભગવાન.